નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીએ સિંહને ફાડી નાખનાર આહિર નોડાજી ડાંગર. એકથી એક પરાક્રમોની વાતો. અંદાજે ચારેક સદી ઉપરના સમયની વાત છે, જ્યારે દિલ્હીની ગાદી પર અકબરનું શાસન હતું. કચ્છમાં એ સમયે રાવ દેસળનું રાજ તપતું હતું. રાવ દેસળનો અત્યંત વિશ્વાસુ, વફાદાર અને દેસળના દરબારમાં સકલુંય ન ફરકવા દે એવો માણસ એટલે નોડો ડાંગર. રાવ દેસળને અને નોડા ડાંગરને ગળે ગાંઠ્યું. નોડા વિના રાવ દેસળ ડગલું ન ભરે અને રાવ વિના નોડો પણ ડગ ન માંડે. નોડો ડાંગર મોરબી પાસેના વાડાસડા ગામનો આહિર હતો અને કચ્છના રાવ દેસળના દરબારમાં ફરજ બજાવતો. એકવાર રાવ દેસળ પોતાનો કાફલો લઈને દિલ્હીની મુલાકાતે ગયા. સાથે નોડા ડાંગર પણ હતો. દિલ્હીમાં કચ્છે ઉતારો લીધો અને રાવ દેસળ દિલ્હી જોવા લાગ્યા. અકબરનું દિલ્હી. ઘણા દિવસો વીત્યા. દિલ્હીની બજારે બજારોની ધૂળ કચ્છી માઢુઆએ પારખી લીધી. એક દિવસની વાત છે, સાંજ ઢળી રહી હતી. ઊંચા મિનારાઓ સૂર્યના છેલ્લા કિરણોને તગતગાવીને પાછા ફેંકતા હતા. એવા ટાણે નોડો ડાંગર દિલ્હીની બજારમાં એક વાણિયાની દુકાને બેઠો છે. મોં પર સોરઠની ધરતીનું તેજ આભા બનીને ઉભરી રહ્યું છે. ધારદાર મૂછોના મોભિયામાં હવે તો સફેદ વાળોએ પણ દેખા દીધી છે. કડિયું અને ધોતીનો સફેદ વર્ણ પહેરવેશ શોભી રહ્યો છે. દિલ્હીના અમીરોનો ભવ્ય ઠાઠ જોતો નોડો ડાંગર ઉદાસીને નજરે બેઠો છે. હવે દિલ્હીમાં કોઈ હિન્દુ બસ્યો પહોંચી શકે એમ નહોતો. કોની તાકાત હતી કે હવે દિલ્હી પર કબજો જમાવી શકે? હા, હતો એક મેવાડમાં, પણ એ પણ એકતા માટે વલખતો. આમ નોડો ડાંગર વિચાર કરે છે ત્યાં એક બ્રાહ્મણ વાણિકની દુકાને આવ્યો. બ્રાહ્મણ ઉદાસીન અને ખીન જણાતો હતો. વાણિક અને બ્રાહ્મણ વચ્ચે ધીમા અવાજે વાતચીત ચાલી. એનો અવાજ બહાર બેઠેલા નોડા ડાંગર સુધી પહોંચ્યો. હવે મર્દાનગીની મરી પરવરી છે ધરતી ઉપરથી, નહીં તો આજે એક બ્રાહ્મણ ઉપર આવું અઘટિત ન ગુજરે. કેમ ભૂદેવ, શું થયું છે? વણિકે પૂછ્યું. બ્રાહ્મણ ખીન થયો. એના ચહેરા પર ગુસ્સો અને લાચારી સ્પષ્ટ જણાઈ આવતા હતા. અરે, મારી દીકરીને આજ રાતે દિલ્હીના કાફરો લઈ જવાના છે. બાદશાહનો પેલો દીપડા જેવો હલકો સેનાપતિ અયુબ ખાન, એને એની મારી દીકરી જોઈએ છે. અને બ્રાહ્મણની આંખમાંથી એક આંસુ ખરી પડ્યું.
નોડા ડાંગરને લાગ્યું કે ગમે તે થાય આ ભૂદેવ માટે બનતું કરી છૂટવું. બ્રાહ્મણે ઘા નાખી. આજે ભારતમાં કોઈ ક્ષત્રિય જીવતો નથી લાગતો, અને જીવે છે તો અકબરનો કૂતરો બનીને. નકર કોની તાકાત છે કે ક્ષત્રિયનું અસ્તિત્વ હોય ત્યાં સુધી બ્રાહ્મણ સામે કોઈ આંખ ઊંચી કરી શકે? હવે નોડા ડાંગરથી ન રહેવાયું. એ બ્રાહ્મણ પાસે ગયો અને બોલી ઉઠ્યો, ભૂદેવ, ચિંતા ન કરો. આ ધરતી ઉપર બધા ક્ષત્રિય મરી નથી પરવર્યા, હજી અમુક જીવે છે હો. મારી જાનને સાટે પણ હું તમારી દીકરી પર એક કાફરનો હાથ નહીં પડવા દઉં. રાત્રિના બાર વાગ્યા પછીનો સમય હતો. દિલ્હીની બજારો સુમસામ થઈ ગઈ હતી. એવા ટાણે દક્ષિણ તરફની એક નાનકડી શેરીમાં ચાર પાંચ ઓળા ઉતર્યા. એક કદાવર ઓસાયો બધાની મોખરે ચાલતો હતો. એ હતો અયુબ ખાન. બ્રાહ્મણના ઘર તરફ ધીમી ચાલે બધા જવા લાગ્યા અને પછી એની પાછળ એકદમ સુપદીથી શેરીમાં વળી એક માણસ દેખાયો. ગુપ્ત પહેરવેશમાં દેખાતો આ માણસ કુતૂહલથી અને સાવચેતીથી પેલા માણસો ક્યાં જાય છે એ જોતો એની પાછળ ચાલ્યો. અયુબ ખાન બ્રાહ્મણના ઘર આગળ પહોંચ્યો અને બારણું ખટખટાવ્યું. બરાબર એ જ વખતે ઘરના ટોડલા પાછળથી એક સ્ત્રી બહાર આવી. અયુબ ખાન ભડક્યો, કોણ છે? અયુબે અવાજ માર્યો. સામેથી પણ એ જ પ્રશ્ન અથડાયો, તું કોણ છે? અડધી રાતે ગમે તેના બારણા ભટકાવનારો? આ બાઈની એટલી હિંમત જોઈને અયુબ ખાન ઘૂઘવાયો. એણે કમરે રહેલી તલવાર પર હાથ નાખ્યો અને તલવાર મ્યાનમાંથી ખેંચે એ પહેલાં જ સામેથી તલવારનો જનોવટ ઝટકો પડ્યો. આયુબ ખાનનું માથું ધડથી અલગ થઈ ગયું. છુપાઈને આ ઘટના જોઈ રહેલો અકબર હવે તરત બહાર આવ્યો. એને ખાતરી થઈ ગઈ કે આવો જોરાવર ઘા કરનાર માણસ સ્ત્રીના વેશમાં છુપાયેલો મરદ જ હોઈ શકે. એણે પૂછ્યું, કોણ છો? તો સામેથી જવાબ મળ્યો કે નોડો ડાંગર, રાવ દેસળનો માણસ છું અને તમારા રાજમાં જો કોઈ બેન દીકરીને આબરૂને માથે આવા કાફરો હાથ નાખે તો એની આ હાલત કરનારનું કામ હતું એટલે આવ્યો હતો. અકબર નોડા ડાંગરની આ વીરતા જોઈ અભિભૂત થઈ ગયો.
અને એ સાથે પોતાના રાજમાં આવા કાળા કામો કરનાર સેનાપતિ છે એનો પણ એને ખ્યાલ આવ્યો. કચ્છ ક્યારને જવાના છો? બસ આવતીકાલે. રાવ દેસળને કહેજે કે જતી વખતે મને મળતા જાય. અકબર બોલી રહ્યો. બીજા દિવસે ભર દરબારમાં અકબરની વિદાય લેવા માટે રાવ દેસળ આવ્યા. બાદશાહ ઘણો આનંદ કર્યો. દિલ્હીમાં હવે જતી વેળા અમે આપને કંઈક બક્ષિસ આપવા માગીએ છીએ. માંગો શહેનશાહ, રાવ દેસળે અકબરને કહ્યું. એમ આપશો? હા, વચનબદ્ધતા અમારા લોહીમાં છે શહેનશાહ, માંગી લો. તો નોડા ડાંગરને આપતા જાઓ. રાવ, વસન એટલે વસન શું થાય? રાવે નોડાને અકબરની ફરજમાં રહેવા કહ્યું. માલિકના હુકમનો નોડા ડાંગરે અનાદર ન કર્યો. નોડો ડાંગર દિલ્હીના દરબારમાં રહ્યો. એલા, આ ગાયને આમ મારો છો કાં? ક્યાં લઈ જાવ છો? કોણે કહ્યું તમને? નોડા ડાંગરે બજારે બેઠા બેઠા બાદશાહના કસાયોને ગાયોને દોરી જતા જોયા. આજે ઈદ હતી અને ગીતા જયંતિ પણ હતી. આજ ઈદ હે ઓર ગયા કી બલી ચડાની હે, બાદશાહ કા હુકમ હે. ગાયની બલી ચડાવવાની વાત સાંભળી ફડક ફડક કરતો અને નોડાના રૂવાડા બેઠા થઈ ગયા. દિલ્હીમાં એની વગ પણ વધી હતી. એણે તલવારની તાણીને રાડ નાખી, ખબરદાર, જો ગાયને કોણે હાથ અડા લગાડ્યો છે તો. મૂકી દો એને, મૂકી દો કહું છું. બાદશાહ જે કહે તે પણ હું તો હમણાં જ તમને મારી નાખીશ. અને કસાઈ નોડાનું વિકરાળ રૂપ જોઈને ગાયોનો વસોડો મૂકી ગયા. સૈનિકોએ જઈને અકબરને કહ્યું કે અકબરને લાગ્યું કે હવે આ એના દૂધ પર જાય છે. એણે નોડા ડાંગરને ભર કેસરીમાં બોલાવ્યો અને કહ્યું કે હવે ગાયનું નહીં તો તારું બલિ આપીને આ પાંજરામાં રહેલા સિંહને ધરાવું. નોડા ડાંગરે અકબરની વાત કબૂલ કરી. પાંજરામાં વિકરાળ અને ભૂખ્યો કેસરી આંટા દઈ રહ્યો હતો. એની મારી ખાવાની ખૂની ત્રાડો બધાના હૈયામાં ફડાક પહેાડે તેવી હતી. નોડા ડાંગરને તલવારના લઈ જતો હો, એની પાસે હથિયાર નથી. અકબરે વ્યાંગ કર્યો. નોડા ડાંગરે અકબર સામે જોયું અને તલવારનો જમીન પર ઘા કર્યો.
માથે બાંધેલ ફાળિયાનો ડૂસો વાળી મોઢામાં નાખ્યો. હકડે હાટ ભરાયેલી કચેરી આ જવાન મર્દને જોઈને રહી. છૂટા વાળ હવામાં લહેરાવા લાગ્યા અને હવે નોડો ડાંગર પૃથ્વીપતિ મુજ સમો ભાસવા લાગ્યો. એણે પાંજરામાં ડગ માંડ્યા. સિંહે ડણક નાખીને એના પર ત્રાપ મારી. નોડાને હેઠે નાખીને સિંહ માથે ચડી બેઠો અને વિકરાળ મુખ ફાડી સિંહ નોડાના હડપ કરવા જાય છે એ પહેલા નોડા ડાંગરે અમધ્ય બળ વાપરી સિંહને દૂર હડસેલી દીધો. તમલ યુદ્ધ જામ્યું. ફરીવાર સિંહે ત્રાપ મારી અને વીજળીક વેગે નોડાએ પોતાના કળિયાને સીરી એમાંથી નાનકડો કાતો લઈ લીધો. સિંહે ફરીવાર નોડા ડાંગરને પછાડ્યો. આ વખતે નોડાએ હાથમાં રહેલા કાતાના પલક એકમાં દસેક ઘા સિંહની ગરદન પર કરી દીધા. સિંહનો પ્રાણ નીકળી ગયો અને લોહીથી લથબથ કાયા સાથે કાળ ભૈરવ સમો ભાસતો નોડો ડાંગર વિજય ઉન્માદ સાથે પાંજરામાંથી બહાર આવ્યો. કચેરી આખી આવુક બની ગઈ. ઘડીભર અકબર પણ ઘડીક થડકી ગયો. ભાન આવતા એ નોડા ડાંગરને વીરતા પર ઓવરી ગયો. વાહ નોડા ડાંગર વાહ, આજે કોઈ શબ્દ નથી તારી મર્દાનીને વખાણવા માટે. માંગ માંગ, જે જોઈએ તે માંગી લે. આજે દિલ્હી પતિ અકબર તને કહે છે, માંગી લે. નોડા ડાંગરે માંગવાનું તો એટલું જ બાદશાહ કે મને ફરી મારા ધણી રાવ દેસળ પાસે મોકલી આપો. નોડા ડાંગરને હવે રાજમાં રહેવું નહોતું. નોડા ડાંગર કચ્છ જવા ઉપડ્યો અને અકબરે પાછળથી રાવ દેસળને સંદેશો મોકલ્યો કે મારી એક વિનંતી માન્ય રાખજો કે મોરબી પાસેના બાર ગામ નોડા ડાંગરના નામે કરી દેજો. અને રાવ દેસળે પછી તાંબાના પતરા ઉપર લેખ કોતરાવી નોડા ડાંગરને મોરબીના બાર ગામ બક્ષિસમાં આપેલા. એ લેખ હમણાં સુધી અસ્તિત્વમાં હતો. હવે એના પરના અક્ષરો ભૂંસાઈ ગયા છે. આઝાદી સુધી એનો ગરાસ નોડા ડાંગરના વંશજો ખાતા હતા. Thank you મિત્રો. વિડીયો ગમ્યો હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે એવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે.